જવા દે બિરબલ, મને જવા દે, આવું ન કરીશ બિરબલ.
નહીં સગુણા, હજે તને કહું છું કે ઘરેણા આપી દે, નકર તારા અંગ ઉપર એક ઘરેણું રહેવા દે દઉં અને વસ્ત્ર પણ નહીં રહેવા દઉં.
અરે વીરા, અરે પાપી, તને તો ભાઈ કહેતા પણ મને શરમ આવે છે. અરે નરાધમ, આવું ન કરીશ, આવું ન કરીશ નરાધમ,
બોલાય સગુણા, બોલાય, તારે જેને બોલાવે એને બોલાવી લે.
મને જવા દે, જવા દે બિરબલ, જવા દે.
હે વીરલાલ, ચલા वाला ये घरेना सब लेने लगा है।
અરે પાપી,
लाओ सब घरेना हमको दे दे,
અરે પાપી,
निकाल। देखो <laughs> क्या है, कुछ नहीं। चलो बात करो, चलो।
અરે વીરા રામદેવ, અરે વીરા રામદેવ, આતે વીરા, હજી તો વીરા અનર્થ થઈ ગયો છે ભાઈ. અરે રત્ના રાયકા, હવે શું મોઢું લઈને પોખરણગઢમાં જાશું વીરા, કેમ કરી જાશું? અરે વીરા રામદેવ, જો તું વાર કરતો હોય ને તો આટલી વાર કરાય નહીં મારા વીર, સમય વેળાએ બહેનની વાર કરાય. અરે વીરા, હમણાં આસુરી નારાયણ ઉગશે, દુરીજન લોકો મને જોશે અને કહેશે આ કોણ? આ તો રામદેવની બેન સગુણા. અરે વીરા, આજે લાજ મારી નહીં પણ લાજ તારી જાય છે. હા વીરા, જો તું આવતો હોય ને વીરા તો વહેલાસર આવજે, કારણ કે આજે આ વગડામાં તારી બહેન માથે એક પણ વસ્ત્ર નથી, તારી બહેન માથે એક પણ વસ્ત્ર નથી. પણ વેળા એ વીરા કાલે વહી જશે. હર રે એ વીરા નહીં રે નામ નિશા, પણ જાકારો હે જી જાકારો આ જગત મને આપશે. હર રે વીરાયત વસે જાય છે હરી બેની ના પ્રાણ, પણ રણમાં એ જી રણમાં બેનીને વીરો હાંભરો. અરે રે તમે વેલા આવો મારા વીર. એ તારી બેની રે લૂંટાણાય ઘોર વન મારે, ઓને વારે આવો મારા વીર, વીરા મારા. તારી બેન રે લૂંટાણી ઘોર વન મારે, વીરા સુતારે હોય તો રે રામદેવ જાગજો રે. ઓને નિંદ્રાયુ આવે તમને કેમ વીરા મારા, ભાઈ તારે હોય તો રે રામદેવ જાગજો રે.
તારો ભાણેજ હાસવજે મારા બાંધવા રે. ઓને સુંદડી લઈ જાજે આજ વીરા મારા, તારો ભાણેજ હાસવજે મારા બાંધવા. આજ ગઢરે પીગલ કેરા પાદરે રે. ઓને સાંભળે સાસુ માનાવે વીરા મારા, ભાઈ ગઢરે પીગલ કેરા પાદરે. જુઓ લીલુડા ઘોડાના ડબલા વાગતા જોરતલા રાયકા. ઓને વેલા વેલા આવો મારા વીર વીરા મારા, ભાઈ લીલુડા ઘોડાના ડબલા વાગ્યા રે. ભાઈ હમણાં સૂર્ય નારાયણ ઉગશે રે. ઓને દેખશે દુરી જન લોક વીરા મારા, એ ભાઈ હમણાં સૂર્ય નારાયણ ઉગશે રે. અરે આજે લીલુડા ઘોડાના ડાબલા વાગે છે. અરે હા, આ તો કોઈ નહીં, મારો ભાઈ રામદેવ. અરે વીરા, જો તમે આવ્યા હોય ને ભાઈ, તો એટલે જ ઉભો રહેજે મારા બાંધવા, કારણ કે આજે તારી બેન માથે એક પણ વસ્ત્ર નથી, માટે એટલે જ ઉભો રહેજે. એટલે ઉભો રે મારા બાંધવા.
અંગ ઉપર નથી વસ્ત્ર યાદ રે, એટલે ઉભો રે મારા બાંધવા, એટલે ઉભો રે મારા બાંધ.
આજે રૂદીએ નરુવો મારી બેનડી રે યાદ.
ખમા મારા વીરા.
અને તારી વારે આવે રામદેવ પીર. આજ રુદીએ નરુવો મારી બેનડી રે યાદ. આજે બાલાની અણીએ રે બેની તારા વીરા રે રે પુરો.
ખમા મારા વીરા.
એ ડાકુ કાય બેની માના શરીર બાલાની અણીએ રે બેની તને વસ્ત્ર રે રે સોપો. અરે મારી બેન, આજે હૈયામાં હિંમત તું રાખજો મારી બેન. આજે તારી વારે તારો ભાઈ આવ્યો છે મારી બેન. અરે મારી બેન, આવો ખોટો વિલાપ ના કર મારી બેન. આજે તારી વારે તારો ભાઈ આવ્યો છે બેની. અરે મારી બેન, અરે આવા તો કોણ નરાધમે તારી ઉપર આવો અત્યાચાર કર્યો મારી બેન.
અરે અત્યારે મારો ભાઈ અંગે પીઠી સોળેલી, હાથે મીંઢોળ પણ બાંધેલો છે. કદાચ હું એને સત્ય કહીશ તો એ નક્કી સોરની પાછળ જશે અને કઈ ખીલી ખટકો થશે તો મારે પોકરણગઢ જવું મુશ્કેલ થશે, માટે લાય ખોટું બોલવું. એ ભાઈ ગડો રે બુઢો રે હતો મારે સાંઢિયો રે, ઓને માથે ખોટું હતું ઈર વીરા વાળા.
અરે નહીં મારી બેન,
ભાઈ ગડો રે બુઢો રે હતો મારે સાંઢિયો.
અરે ના મારી બેન, આજે જૂઠું બોલમાં મારી બેન બે વાત હોય એ સત્ય વાત કરો મને મારી બેન.
અરે વીરા રામદેવ, જો સત્ય સાંભળવા માંગતો હોય તો કાન ખોલીને સાંભળી લે મારા વીરા.
હા મારી બેન, આજે જે વાત હોય એ સત્ય વાત કરો મારી બેન. હું પોકરણનો પીર, આજે હિન્દવો હાકે તારો વીર બોલું મારી બેન, જે વાત હોય મને સત્ય કર, જૂઠું બોલીશ.
ખમા મારા, ખમા મારા માડી જાય. હા વીરા, સત્ય વાત તો એ છે કે જે બેને 20-20 વર્ષના પિયરનું પાદર નથી જોયું ભાઈ, એ બેન આજે 20-20 વર્ષે ભાઈના લગ્નમાં આવતી હોય વીરા.
હા મારી બેન,
આજે મારા શણગારમાં પણ શું ખામી હોય બાંધવા?
હા મારી બેન,
હું કહું તમે સાંભળો. પવન વેગો રે વીરનો સાંડિયો, માતે આંસુ ભરી લઈ, પવન વેગો રે વીરા મારો સાંઢિયો. અરે વીરા,
હા મારી બેન.
હાચો, અરે વીરા, હાસુ શણગાર તો મારે તું છે મારા બાંધવા.
અરે નહીં મારી બેન, આજે જે તારો કઈ માલ લૂંટાણો હોય એ સત્ય વાત મને કર બેન, હું હિન્દુ હાકે.